સુરતના રસ્તાઓ પર છાસવારે સ્ટન્ટ કરનારાઓને પોલીસ કાયદાના પાઠ ભણાવતી હોય છે, તેમ છતાં સુધરે એ બીજા એવા રોફ સાથે બે લબરમુછિયા ઈલેક્ટ્રિક મોપેડ પર જાહેર રસ્તામાં સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. પોતાની સાથે રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂક્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ તપાસનો વિષય બન્યો છે. કથિત રીતે વાયરલ થઈ રહેલો વીડિયો પાંડેસરા વિસ્તારનો હોવાનું કહેવાય છે, જેમાં બંને યુવકોમાં એક આગળ હેન્ડલ અને સીટ વચ્ચેની જગ્યા પર બેસીને મોપેડ ચલાવે છે, જ્યારે એક યુવક પાછળની સીટ પર મોંને ઢાંકીને બેઠો છે. સર્પાકાર રીતે ગાડી એવી રીતે ચાલે છે કે જાણે હમણાં જ કોઈક સાથે અથડાઈ જશે. ચોકમાં પણ અને બીઆરટીએસ રૂટમાં પણ આ રીતે મોપેડ જોખમી રીતે ચાલતું હોવાનું કેમેરામાં કેદ થયું છે. કોઈ ફોર વ્હીલ ચાલકે જોખમી સ્ટંટનો વીડિયો પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેના આધારે પોલીસ તપાસ કરે તેવી માંગ ઉઠી છે. સોશિયલ મીડિયામાં કોમેન્ટ આવી રહી છે કે આ લબરમુછિયાઓને પોલીસે અગાઉના બનાવની જેમ કાયદાનું ભાન કરાવવું જોઈએ. Bureau report, LK Star News, Surat.